ફરસાણવાળાની દુકાને મળે તેવી બેસન પાપડી બનાવવા માટે એક મોટા મિક્સિંગ બાઉલમાં તેલ, પાણી, ગાંઠિયાનો સોડા, મીઠું એડ કરીને વિસ્કરની મદદથી ફેંટી લઈશું અને હવે તેમાં બેસનને ચાળી લઈશું. તેમાં અજમો એડ કરી દઈશું અને બધી જ વસ્તુને હાથની મદદથી મિક્સ કરી લઈશું અને કઠણ લોટ બાંધી લઈશું. લોટને હવે બે પાર્ટમાં ડિવાઈડ કરીને તેમાં થોડું થોડું પાણી એડ કરીને લોટને મસળીને ઢીલો બનાવી લઈશું. લોટ એકદમ સરસ મસળીને ઢીલો થઈ ગયો છે. પાપડી બનાવવા માટે ઝારો લઈ લઈશું. ઝારાને કઢાઈમાં આ રીતે પ્લેસ કરીને તેના ઉપર તેલ લગાવી દઈશું અને હથેળીના આ ભાગની મદદથી લોટને આપણે ઘસીને પાપડી બનાવી લઈશું. પાપડીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ફ્રાય કરી લઈશું. પાપડીને આપણે ડાર્ક કરવાની નથી, વ્હાઈટ જ રાખવાની છે. સેમ આ રીતે આપણે બધી જ પાપડી બનાવી લઈશું. અને હવે ગરમ ગરમ પાપડી ઉપર હિંગ.